DNTV, a leading local news channel of Vadodara.
શહેરના પૂર્વ વિસ્તારમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના પૂર્વ વિસ્તારના રુદ્રાક્ષ ગ્રાઉન્ડ પર શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન સ્વર્ગસ્થ આનંદભાઈ મંગલલાલ શાહ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર વિદ્વાન કથાકાર ભૂપેન્દ્રભાઈ પંડ્યા શ્રીમદ ભાગવત કથાનું રસમય અમૃતમય જ્ઞાન ભગવત પ્રિયજનોને પીરસી રહ્યા છે. વ્યાસપીઠ પરથી કથાકાર ભૂપેન્દ્ર પંડ્યાએ જણાવ્યું કે શ્રીમદ ભાગવત પ્રભુના 24 અવતારોની કથા, સમુદ્ર મંથન માટે પ્રભુએ ચાર અવતાર ધારણ કર્યા. તો કથામાં નરસિંહ અવતાર, વામન અવતારની રામજન્મ, ગજેન્દ્ર મોક્ષ, સમુદ્ર મંથન, સંસાર શું છે, દેવોને દૈત્યોની પણ વ્યાસપીઠ પરથી અમૃત પીરસ્યું છે. તો કથામાં આવેલ સંગીત કલાકાર વૃંદો સંગીતના સથવારે ભારે રમઝટ જમાવીને મહિલાઓ ધોળપદ ગરબા રમીને ભક્તિમાં ઓતપ્રોત થઈ હતી અને વ્રજની લીલાઓ યાદ છતી થઈ હતી. ભાગવતના પ્રિયજનો કથાનો બહુમૂલ્ય લાભો માટે વિશાળ જનસંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા સુટ્ટા શ્રવણ કરવા ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું આયોજકો દ્વારા વિદ્વાન કથાકાર ભૂપેન્દ્રભાઈ પંડ્યાના હસ્તે વિશિષ્ટ સન્માન પણ કરવામાં આવ્યું હતું.